Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ઉમરા પૂજન કથા માહાત્મય. ઉમરા પૂજન શા માટે કરાય છે? ઉમરો એટલે આપણા ઘરનું માન સન્માન. ઉમરાનું નિત્ય પૂજન કરવાથી માતા લક્ષ્મીનો ઘરમાં વાસ થાય છે. નકારાત્મક ઉર્જા ઘરમાં આવતી અટકે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ઘરમાં દરરોજ ઉમરા પૂજન થાય છે ત્યાં લક્ષ્મીનો વાસ થાય છે. હવે આપણે જોઈએ ઉમરા પૂજનની કથા. એકવાર માતા લક્ષ્મી ઉમરા પૂજન કરી રહ્યા હતા ત્યારે ભગવાન વિષ્ણુ ત્યાં આવે છે અને તે માતા લક્ષ્મીની સામે જોયા વિના જ ત્યાંથી ચાલ્યા જાય છે. આથી માતા લક્ષ્મી અત્યંત દુઃખી થઈ જાય છે અને ભગવાન વિષ્ણુથી રિસાઈ જાય છે, તેમજ ભગવાન વિષ્ણુ સાથે વાત પણ કરતા નથી. જ્યારે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને પૂછે છે કે તે શા માટે તેની સાથે વાત કરતા નથી, ત્યારે માતા લક્ષ્મી સમગ્ર ઘટના વર્ણવે છે. આથી ભગવાન વિષ્ણુ કહે છે કે જે ઘરમાં નિત્ય ઉમરા પૂજન થતું હશે તેના પર મારી હંમેશા કૃપા દ્રષ્ટિ બની રહેશે. ત્યારથી જ ઉમરા પૂજનનું મહત્વ વધી ગયું. મા લક્ષ્મી પણ ત્યાં જ વાસ કરે છે જે ઘરમાં હંમેશા સુખ શાંતિ જળવાઈ રહેતી હોય. માટે આપણે દરરોજ ઉમરા પૂજન કરવું જોઈએ અને માતા લક્ષ્મી તેમજ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ. હવે આપણે જોઈએ ઉમરા પૂજન કઈ રીતે કરીશું. ઉમરા પૂજનાર સ્ત્રી સવારે વહેલી ઉઠે. સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવો. ત્યારબાદ ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવી, ઉમરો વ્યવસ્થિત સાફ કરવો, ઉમરાની બંને બાજુ કંકુથી સાથીઓ કરવો, અક્ષત ચડાવવા, ફૂલ ચડાવવા, બંને બાજુ બંને સાથિયાની નીચે પાંચ ટપકા કરવા, તેના પર પણ અક્ષત ચડાવવા, ફૂલ ચડાવવા. દિવાળીના દિવસે, ધનતેરસના દિવસે તેમજ વિશેષ પર્વના દિવસે ઉમરા પર ઘીનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આપણે ત્યાં જ્યારે નવી વહુ પરણીને સાસરે આવે છે ત્યારે તેની પાસે ઉમરા પર ચોખા ભરેલો કળશ ઢોળાવવામાં આવે છે, કારણ કે આપણે ત્યાં આવતી નવોઢા એ માતા લક્ષ્મીનું પ્રતીક છે, માટે તેમની પાસે આ વિધિ કરાવવામાં આવે છે, જેથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। આભાર।